સુરત શહેરમાં હત્યાની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. સુરત સિટી ગ્રાન્ડ સિટી તરફ આગળ વધતું હોય તે પ્રકારના અનેક ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે ફરી વખત સુરત રક્તરંજિત બન્યું છે. સુરતના અઠવાગેટ વિસ્તારમાં યુવાનની સરાજાહેર હત્યા કરવામાં આવી હતી. ઘટનાને પગલે ઉમરા પોલીસે તપાસ શરૂ કરી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો મૃતક યુવાનનું નામ પિન્ટુ નવસારીવાલા હોવાનું સામે આવ્યું હતું. પિન્ટુ અઠવાગેટ વિસ્તારમાંથી પસાર થતો હતો, એ દરમિયાન અજાણ્યા ઈસમો ત્યાં આવી ચડ્યા હતા અને પિન્ટુને છ જેટલા તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી દીધા હતા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા પિન્ટુનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પૈસાની લેતી દેતીમાં યુવાનની હત્યા થઈ હોવાનું પ્રાથમિક અનુમાન સેવવામાં આવી રહ્યું છે. હાલ સમગ્ર મામલે ઉમરા પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.